મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. જૂનાગઢ ટીપી સ્કીમ અગિયારને લઈ વિરોધ, વિકાસના નામે વિનાશ કરવાનો પ્લાન. બારસોથી વધુ મકાનો થશે અસરગ્રસ્ત. ઝાંઝરડા રોડના લોકો દ્વારા કરાયો વિરોધ. ટીપી અગિયાર રદ કરવા કરાઈ રજૂઆત. જુડા કચેરી ખાતે કરાઈ રજૂઆત. જો યોગ્ય નિરાકરણ નહીં આવે તો મનપાની ચૂંટણીનો બહિષ્કારની કરાશે રજૂઆત. જુડાના અધિકારી દ્વારા યોગ્ય નિરાકરણની અપાઈ ખાતરી. અહેવાલ અલ્પેશ કગરાણા, જૂનાગઢ.
નામ જયેશભાઈ બોગરા.
જયેશભાઈ, કઈ રીતનો તમારો ટીપીનો પ્રશ્ન છે, શું છે?
ટીપીનો પ્રશ્ન આમ તો અમારો ઘણા સમયથી આ લોકોએ જે અગિયાર નંબરની ટીપી અમારી ઉપર લાગુ કરવામાં તે મહેનત કરી રહ્યા છે. હવે એમાં લગભગ અમે બારસો વાંધા અરજી કરેલી છે. એમાં આજે ખાલી ચોત્રીસ વ્યક્તિને અહીંયા સાંભળવા માટે બોલાવ્યા હતા, પણ એ પણ એવી ગેમ હતી કે ભાઈ એક જ વ્યક્તિને નોટિસ એકના જ ઘરે ગઈ અને ચોત્રીસે ચોત્રીસ જણાના નામ એમાં નાખી અને એમ કીધું કે તમે આવી જાઓ, અમારે તમને સાંભળવા છે. આ તો ઠીક છે કે ભાઈ એ લોકોનો કોન્ટેક્ટ થયો ને એને બધા એને વાત કરી. તો અમે એવું કહેવા માંગીએ છીએ કે ભાઈ તમે આવી ગેમ કરવાનું બંધ કરી દો. જે કાંઈ હોય અમારી સામે બેહી અને અમારી હારે ચર્ચા કરી અને તમે આ વસ્તુ કરો. પણ આ ગેમ આની પહેલા પણ એવું કર્યું કે જે પેલી નોટિસો જે આપવાની હતી અમને લોકોને, એ પણ કોઈ પાનના ગલે, કોઈ કરિયાણાની દુકાને એક હારે પચાસ પચાસ સો સો જણાના નામ લખી અને ત્યાં મૂકીને વયા ગયા આ નોટિસ. એટલે એ વસ્તુ અમને એક પણ ટકો વ્યાજબી નથી લાગતી. આ લોકો કમ્પ્લીટ એવી ખોટી ટૂંકમાં અમારા ઉપર આ જે વસ્તુ કરવા માંગે છે એ અમે એને બે હાથ જોડીને મહેરબાની કરીએ છીએ કે ભાઈ આ તમે વસ્તુ
ટીપીમાં ટીપી સ્કીમમાં વાંધો શું તમારો? ખાસ વાંધો શું? કઈ રીતના તમારા મકાનો
વાંધો એ છે કે ભાઈ અમારો ઓલરેડી પંચ્યાસી ટકા બાંધકામ થયેલો વિસ્તાર છે, તો હવે હું એને બાંધકામ થઈ ગયું એ અમને એ જ લોકોએ મંજૂરી આપી છે. મહાનગરપાલિકાએ મંજૂરી હજી વર્ષ છ મહિના પહેલા તો મંજૂરી આપતા હતા એ જ બાંધકામની,
ટોટલી બાંધકામનો વેરો લ્યો છો
અને ટોટલી બધો વેરો લે. અને બીજું રોડ, રસ્તા, ગટર, પછી સ્ટ્રીટ લાઇટ, આ બધી વ્યવસ્થા અમારે ત્યાં છે જ, કોઈ નવી વ્યવસ્થાની જરૂર નથી અમારે.
તો તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે આ ટીપી સદંતર રદ થાય.
નામથી તમારા?
અ, મારું નામ શ્રદ્ધા બાલતા છે, શ્રદ્ધા નિમિષ કુમાર બાલતા. હું હરિઓમનગરમાં રહું છું અને જે આ જુનાગઢ નગરપાલિકાએ જે ટીપી બહાર પાડી છે એ અમારે જોતી જ નથી અને એનાથી અમારે કોઈ રસ્તા પહોળાઈ નથી કરવા કે કશું જોતું જ નથી. અમારું જે મકાન બાંધ ઓલરેડી એંસી થી નેવું ટકા થઈ ગયેલું છે ને એ અમારે વીખવાની કોઈ ઈચ્છા છે જ નહીં, એટલે અમારે ટીપી જોતી જ નથી. એના જેના આ વિકાસમાં ના નામે જે લાવ્યા છે ને એનાથી બાળકોની લાઈફસ્ટાઈલમાં ચેન્જ આવી ગયો છે. અત્યારે ક્વેશ્ચન કરે છે જે નાના નાના બાળકોને અમે આન્સર કરી શકતા નથી. ઓલરેડી અમારું રસોઈમાં ધ્યાન રહેતું નથી અને ઓલરેડી નીંદરો હરામ થઈ ગઈ છે. એકાબીજા હસબન્ડ વાઈફને આન્સર ક્વેશ્ચન કરે ને તો તપી જ જાય છે. જે અમારે અમારા લાઈફમાં જોતું જ નથી. જે શાંતિથી ચાર જણા લોકો જીવે છે ને ઘરમાં, એને જીવવા દ્યો. અમારે વિકાસ એવા નામનો જોતો નથી. કદાચ ખાડા પૂરો નહીં ને તોય ચાલશે, બાકી અમારે પાડવું તો છે જ નહીં.
કેવી બાટી, C E O, Junagadh Urban Development Authority, JUDA, Junagadh.
સરજી, આ જે ટીપીના પ્રોબ્લેમ લઈને આજે લોકો આવ્યા છે, ક્યાંક ને ક્યાંક એ લોકોના મકાનો ડૂબમાં જાય છે અને આ કઈ રીતે અમલમાં મૂકવું ટીપી પ્લાન?
ડીટીપીએસ અગિયાર એટલે ડ્રાફ્ટ ટીપી સ્કીમ અગિયાર જુનાગઢ ઝાંઝરડાનો ઓનર્સ મિટિંગ હજુ તો લેવામાં આવી છે. હજી એની સ્ક્રુટિની થઈ ત્યાર પછી એની પ્રસિદ્ધિ કરવામાં આવશે. પ્રસિદ્ધિ બાદ પણ વાંધા સૂચનો સાંભળવામાં આવશે અને જે લોકો ડાયરેક્ટ સીએમ ઓફિસમાં રજૂઆત કરી છે એના અનુસંધાને ચોત્રીસ જણાઓને આજે રૂબરૂ બોલાવવામાં આવ્યા હતા અને એમને રૂબરૂ ટીપી ટીપી સ્કીમમાં સમજૂત કરવામાં આવ્યા કે ચાલીસ પચાસ ટકા કપાત નહીં, પણ અંદાજિત પંદર ટકા જેવી જ કપાત જાય છે.
સર.
એ લોકોની શું માંગણી હતી ને શું નિર્ણય આવ્યો છે?
એ લોકોને તો જુદી જુદી રજૂઆતોની એમને કુલ બારસો ને છાસઠ અરજીઓ મળી છે, જે પૈકી એક હજાર ઉપરાંતની એવી અરજીઓ છે કે ટીપી સ્કીમ રદ કરવી. પણ આ તમામે તમામમાં જેટલી ગ્રાહ્ય રાખવા પાત્ર હશે એ ચેરમેનશ્રીના અધ્યક્ષસ્થાને એક સ્ક્રુટિનીનું આયોજન થશે અને એમાં જેટલાના લેઆઉટ પ્લાન જૂના હશે અને જે ગ્રાહ્ય રાખવા પાત્ર હશે એ વાંધાઓ ગ્રાહ્ય રાખવામાં આવશે, જે વાંધાઓ અગ્રાહ્ય છે એ અગ્રાહ્ય રાખવામાં.